વલસાડ જિલ્લાના ઉમરગામના બોરડી વિસ્તારમાં આવેલ બોરડીમાં આ અનોખા ચીકુ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચીકુ ફેસ્ટિવલમાં ચીકુ પકાવતા ખેડૂતો ભાગ લઈ રહ્યા છે. મોટે ભાગે ચીકુને ફળ તરીકે જ અને જ્યુસ બનાવવામાં જ ઉપયોગમાં લેવામાં આવે છે, પરંતુ આપણે જાણીને નવાઈ લાગશે કે ચીકુમાંથી અથાણું, ચોકલેટ, ચીકુ મીઠાઈ સહિત ચાલીસથી વધુ વાનગીઓ બને છે. ત્યારે આ અનોખા ચીકુ મેળામાં ચીકુ બનાવટની અનોખી વાનગીઓ પણ રાખવામાં આવી હતી. આ પંથકમાં મોટા પાયે ચીકુનો વાવેતર, ચીકુની વાડીઓ આવેલી છે. જેવી રીતે વલસાડ જિલ્લો હાપુસ કેરી માટે જગવિખ્યાત છે, એવી જ રીતે બોરડી વિસ્તારમાં પિસ્તાલીસો હેક્ટર ચીકુની વાવેતર કરવામાં આવે છે. હાલે આ વિસ્તારમાં રોજ આ ત્રણસો ટન ચીકુનું ઉત્પાદન થાય છે. બોરડીના ચીકુ બ્રાન્ડ તરીકે સમગ્ર દેશમાં જાણીતા છે. ત્યારે છેલ્લા એક દશકથી આ વિસ્તારમાં દર વર્ષે ચીકુ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે. આ ચીકુ ફેસ્ટિવલમાં વિસ્તારના ચીકુ પકાવતા ખેડૂતોએ ભાગ લે છે અને આ ચીકુ ફેસ્ટિવલમાં ચીકુના ફળ, જ્યુસ, ચીકુ ચોકલેટ અને ચીકુ અથાણા સહિત ચીકુની બનાવટની ચીકુમાંથી બનતી ચાલીસથી વધુ વાનગીઓનું પ્રદર્શન અને વેચાણ રાખવામાં આવે છે. આમ ચીકુની અવનવી વાનગીઓનો સ્વાદનો ચટાકો લેવાના માત્ર ગુજરાત પરંતુ મહારાષ્ટ્રમાંથી પણ લોકો આ ચીકુ મેળામાં ઉમટી પડે છે. આ વર્ષે પણ બે દિવસીય ચીકુ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. વર્ષે આ વિસ્તારમાં અનોખા ચીકુ મેળાનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ આયોજિત ચીકુ મેળામાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે. ગુજરાત અને મહારાષ્ટ્રથી મોટી સંખ્યામાં ચીકુની વાનગીઓનો સ્વાદ માણી હતો. આ ચીકુ ફેસ્ટિવલ આ વિસ્તારના ચીકુ પકાવતા ખેડૂતો માટે વરદાનરૂપ સાબિત થઈ રહ્યા છે, કારણ કે આ ચીકુ ફેસ્ટિવલના કારણે ચીકુની વિવિધ વાનગીઓનું વેચાણ વધી રહ્યું છે. સાથે જ ચીકુના બ્રાન્ડિંગ અને ચીકુની ભાવમાં પણ વધારો થતા ખેડૂતોને આર્થિક ફાયદો પણ મળી રહ્યો છે. આથી આ ચીકુ ફેસ્ટિવલના કારણે અહીંના ખેડૂતો માટે આ ચીકુ ફેસ્ટિવલ આશીર્વાદરૂપ પુરવાર થાય છે.
Mama,
હા.
if you want to ask anything, you can ask.
Gujarati ફાવે?
Yeah.
तो उनका लड़का
यहाँ पे भी हम बैठे हैं, वो चीकू से वो सब यहाँ से किया था। वो कहाँ है वो? ये पिकल चीकू है।
थोड़ा हिला।
मिर्ची और
आम्ही करणार होतो की, पण आपलं काही हेच नसते ना.
અ, હું ચીકુ આરઈડબ્લ્યુએફ કમિટીની પીઆરઓ છું. અ, ચીકુ ફેસ્ટિવલ કરવાનો અમારો મેઇન ઉદ્દેશ એમ છે કે ચીકુ આ ફળની લાઈફ બહુ કમી, એ પ્લક કરવા પછી બે ત્રણ દિવસમાં નહીં ખવાય તો એ પેરિશ થઈ જાય ને અ, એવામાં ખેડૂતોનું નુકસાન બી બહુ થાય છે. સિઝનના વજહથી ક્યારે ક્યારે ચિકન ચીકુ ઠંડીમાં જાસ્તી આવે છે, વરસાદમાં તો બહુ કમ ચીકુ છે. એવી ટાઈમ પર એ લોકોને અ, બહુ નુકસાન થાય, એ લોકો ઇન્કમ નહીં થાય એ લોકોની જનરેટ. એના લીધે જ અમે ચીકુના અલગ અલગ પ્રોડક્ટ્સ અહીંયા પ્રમોટ કરે છે. હવે તમારા પાછળ તમે દેખી શ- જોઈ શકો, એ ચીકુ પાર્લર છે. બે હજાર તેરમાં એવન એક પ્રોડક્ટથી આવેલા, આજે એ બ્રાન્ડ છે. વીસના ઉપર એ લોકો પ્રોડક્ટ બનાવે છે અને વેચે છે. તો આ પ્રોડક્ટથી અહીંયા જ્યાંના જો ખેડૂતો છે એ ચીકુ ચિપ્સ, ચીકુ પાવડર, ચીકુ ચોકલેટ, અ, ચીકુ પિકલ એવા અલગ અલગ આઇટમ બનાવે છે. એ લોકોને બિઝનેસ સારો મળે છે, એ લોકોની અ, સા- એ લોકોની માર્કેટિંગ સારી રીતે થાય. આ એક ચીકુ ફેસ્ટિવલનો ઉદ્દેશ્ય છે. એ લોકો બધા આવે અહીંયા, સ્ટોલ્સ મૂકે, એ લોકોને સારી માર્કેટિંગ મળે, બ્રાન્ડિંગ થાય ને એ, મોટી પ્રમાણમાં એ લોકો આ પ્રોડક્ટ્સ બધા હવે ફોરેન બી મોકલાવે છે. એ લોકોના કેટલા બ્રાન્ચીસ બી થઈ ગયેલા છે. તો આ એક મેઇન પર્પઝ છે ચીકુ પ- ચીકુ ફેસ્ટિવલનો કે અહીંયા તો અહીંયાના ખેડૂતો, આજુબાજુના જો ખેડૂતો છે, not even only Bordi, મહારાષ્ટ્રમાં જ એ જો જે છે એ લોકોને બધાને અહીંયા સમાન સંધિ મળે ને એ લોકોની અ, એ લોકો ઉત્પાદકોની સારી પ્રગતિ થાય.
यहाँ पे हमारे यहाँ पे बोरडी में चीकू के फार्म्स है, तो जैसे बहुत ज़्यादा शेल्फ लाइफ नहीं है चीकू एज एन फ्रूट की, तो जैसे हम उसको रीसेल के लिए जा जाते हैं तो वो बहुत ज़्यादा ख़राब भी हो जाता है। तो फिर मेरे दादी ने ऐसा सोचा कि चीकू <clears throat> जैसे ख़राब हो जाता है तो उसका कुछ अलग क्यों नहीं बनाए, तो बाय प्रोडक्ट के लिए फिर दादी ने ये सारे प्रोडक्ट्स बनाए हैं, जहाँ पे चीकू चिप्स है, चीकू पाउडर है, चीकू मेवा है, चीकू सुपारी है, ये सारे बाय प्रोडक्ट्स उन्होंने किए। टोटल एक सौ पचास प्रोडक्ट्स उन्होंने चीकू से बनाए हैं, फ्रूट के अलावा जो भी प्रोडक्ट्स है वो। एंड चीकू फेस्टिवल में स्पेसिफिकली अगर देखा जाए तो चीकू फेस्टिवल लोगों को सिर्फ चीकू एज एन फ्रूट पता है, तो चीकू के बाय प्रोडक्ट्स ज़्यादा लोगों को पता नहीं है। तो जैसे चीकू फेस्टिवल जैसे यहाँ पे बोरडी में स्टार्ट हुआ तो लोगों को एक्सपोजर, एक्चुअली चीकू को एक्सपोजर मिला लोगों की तरफ अट्रैक्ट होने के लिए, क्योंकि ये सारी चीज़ें लोगों को अच्छी लगी कि कुछ नया बन रहा है चीकू का, सिर्फ फ्रूट नहीं है, उसके अलावा भी बहुत सारी चीज़ें चीकू की खाने मिल रही है। तो ऐसे इन सारी चीज़ों को देख के लोग बहुत अट्रैक्ट हो रहे हैं चीकू फेस्टिवल में, और ये सारी चीज़ें देखने को मिल रही है तो लोग काफ़ी आ भी रहे हैं, तो उससे हमको बहुत फ़ायदा भी हो रहा है, मार्केट भी अच्छा मिल रहा है, काफ़ी दूर दूर से लोग आ रहे हैं, तो उनको ये सारी चीज़ें प्रोडक्ट्स जो वहाँ पे मिलती नहीं है, तो ज़्यादा हम लोग को भी फ़ायदा हो रहा है कि लोग अट्रैक्ट हो रहे हैं, लेके जा रहे हैं, और वापस उनको कॉल्स भी आ रहे हैं कि अ, मतलब ऑनलाइन मिल सकता है या By any way of mode कि मिल सकता है क्या, रीसेल भी हो रहा है, तो ये सारी चीज़ें हैं। Thank you.
એમ તો આપણે જનરલી ચીકુમાં ચીકુ શેક કે ફ્રૂટ તરીકે ચીકુને ખાતા હોઈએ છીએ, પણ અહીંયા આવ્યા પછી ખબર પડી કે ઘણી બધી ચીકુની વેરાયટી હોય છે, જેવી કે ચીકુ ચિપ્સ હોય છે, ચીકુનું અચાર હોય છે, ચીકુ પાવડર હોય છે, ચીકુની બરફી પણ બનાવે છે. આ બધું જોઈને અમને ઘણો આનંદ થયો અને નવું ઘણું જાણવાનું મળ્યું કે ચીકુમાંથી કયા પ્રકારની કેટલી વેરાયટી બની શકે.